ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે નવીન અને પહોળો બ્રિજ ટૂંક જ સમયમાં બનાવવાની શરૂઆત કરવામાં આવશે, જેની જાણ ગ્રામ્ય વિસ્તારના લોકોને થતા આનંદની લાગણી અનુભવી હતી અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો આભાર વ્યક્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે છેલ્લા ઘણા વર્ષોથી ભયજનક અને જર્જરિત હાલતમાં અને સાંકડો રોડ હોવાથી આ અંગે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના રહીશો અને વાહન ચાલકો દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને નવીન બ્રિજ બને તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરતા યુદ્ધના ધોરણે સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા છ કરોડ રૂપિયાની ફાળવણી નવીન અને પહોળો બ્રિજ બનાવવા માટે કરવામાં આવી હતી, જે અંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ વિસ્તારના રહીશોને રજૂઆતના પગલે પ્રજા માટે તમામ પ્રકારની વિકાસની વાત આવે તો કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરવા માટે કોઈને તકલીફ ન પડે અને આ ભયજનક અને સાંકડો બ્રિજની આશરે છ કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. સૌનો સાથ અને સૌનો વિકાસ અને સૌનો સહકારના સૂત્ર સાથે ભાજપ સરકાર વિકાસના કામોમાં હંમેશા તત્પર રહી છે. જિલ્લા માંગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે મંજૂરી મેળવી કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશેનું જણાવ્યું હતું. જ્યારે કે નવીન અને પહોળો બ્રિજની ગ્રાન્ટ મંજૂર થતા અને આગામી સમયે બ્રિજનું કામ શરૂ થશે અંગે આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોને જાણકારી થતાં હર્ષની લાગણી અનુભવી હતી અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
છેલ્લા ઘણા વખતથી ગોજાલી અને આસપાસના લોકોને કમ્પ્લેન હતી કે જે ડભોઈ ઢોલાર વાળો રોડ છે એની પર ગોજાલી પાસેનો જે નાનો બ્રિજ છે એ તૂટી ગયો હતો. સરકાર દ્વારા હમણાં એના છ કરોડ રૂપિયા મંજૂર કરવા ટેન્ડર પાસ થઈ ગયું છે અને કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. અને ગઈકાલે કલેક્ટરશ્રીએ પણ જાહેરનામું બંધ બહાર પાડીને એ રસ્તો બંધ કરવાની સૂચના આપી છે અને ટ્રાફિકને બીજા રસ્તેથી ડાયવર્ટ કરવાની સૂચનો પણ કર્યા છે. હું પણ આપના મારફત ડભોઈ નગર, ડભોઈ તાલુકાના લોકોને એ જે ડાયવર્ઝન છે એ પ્રમાણે એ ડિસેમ્બર ચોવીસ સુધી આ કામ ચાલનાર હોય, એ કામને અનુરૂપ ટ્રાફિકમાં વ્યવસ્થામાં કોઈ તકલીફ ના પડે એની કાળજી લેવીને તંત્રને સહકાર આપીએ. સાથે જ લોકોની લાગણીને માંગણીને સમજીને સરકાર દ્વારા છ કરોડ રૂપિયા આ બ્રિજ બનાવવા માટે ફાળવવામાં આવ્યા છે, એટલે સરકારનો આભાર પણ માનું છું અને તાત્કાલિક આ કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે, જે છ મહિના કમસે કમ લાગશે અને છ મહિનામાં આ કામ પૂરું થશે અને ત્યાર પછી ડભોઈથી વાઘોડિયા સુધી જનારા લોકોને એક રાહતરૂપ થશે. ત્યારે અત્યારની જે મુશ્કેલી પડે એ માટે દરગુજર કરશો અને આ જે કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું છે એનો અમલ કરશો.